નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સૈયદપુરા નજીક લાલગેટ પોલીસનું સરપ્રાઈઝ કોમ્બિંગ અને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. Reporter Rajubhai Sukhadiya, News7India.
Surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી આજરોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજાવાડી અને રાણી તળાવ પોલીસ સ્ટેશનના જે વિસ્તાર આવેલા છે, ત્યાં જે અગાઉ પકડાયેલા આરોપીઓ, હિસ્ટ્રી શીટર, એમસીઆર વગેરે ગુનેગારોને ચેક કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી અને કોઈ ગુનાહિત જણાવ્યા કે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને અત્યારે સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન ખાતે વાહન ચેકિંગની કામગીરી ચાલુમાં છે.
ઓકે સાહેબ, ખાસ લોકોને કોઈ સંદેશ આપવા માંગશો જે પોલીસને જોઈને ભાગે છે અથવા?
અહીંયા પબ્લિકે કોઈ ગભરાવાની જરૂર નથી. પોલીસ જે શંકાસ્પદ છે જે લોકો અને કોઈ ગુનાહિત જણાઈ આવે છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેથી કોઈએ ગભરાવાની જરૂર નથી. મહિલાઓ, બાળકોને પોલીસ એમની મર્યાદા જાળવી અને મહિલા પોલીસ પણ સાથે રાખે છે, એટલે કોઈએ ક્યાંય ગભરાવાની જરૂર નથી.
વાહન ચાલકોને કોઈ સંદેશ આપશો જે ડોક્યુમેન્ટ સાથે રાખવાના હોય તો?
અને વાહન ચાલકોને અત્યારે ટ્રાફિકના જે કંઈ રૂલ્સ, નિયમો છે, હેલ્મેટના અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે રાખવા, તો એ પોતે રાખીને જો વાહન ડ્રાઈવમાં નીકળે તો બીજી કોઈ હેરાનગતિ ના નડે અને ટ્રાફિક રૂલ્સ પણ ફોલો થાય.